હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારું મિની વ્લોગમાં. અને મને એક વિચાર આવ્યો, ખેતરમાં એક આંટો મારું. ત્યાં મેં જોયો કપા. મેં કીધું આમાં કાંઈ દવા બવા નથી છાંટવી પડે એમ ને? તો કપા તો હારો લીલો હેમાળા જેખો હતો, સાપા બાપા બધું રેડી, એટલે કપાસ તો રેડી છે. મેં કાંઈ છાંટવું નથી, આમાં બરોબર છે. પછી એક વાડે પાછો જોયો તો ફૂલડા કાંક હતા. ત્યાં નાજક મણ એકનું તુર્યું તુર્યું નથી હો, હા ગલકું છે, જોયું તે ખબર પડી. પછી થોડુંક આગળ હાલ્યો કે તો કારેલા એક જોયું, ફૂલડા આવેલા હતા. એટલે અહીંયા તો પાછા બે લાગે. હા, એટલે તો બે છે. પછી નાથી થોડુંક આમ કેમેરો ફેરવો વાદળમાં, કે તો સાંટા આવે એવું હતું. હારું વાદળા થઈ ગયા હતા, પણ ઉપાધિ કરતા નહીં, કાંઈ આવ્યો નહીં. પછી નાથી થોડોક આગળ હાલ્યો ત્યાં મગ ભાળી ગયો. એટલે હાલે પાંદડા કરતાં તો મગ વધારે અને લાંબી લાંબી સોળીઓ હો. શીંગો તો બહુ લાંબી લાંબી છે જો. તે મને એમ થયું લેને એક ખાવ, પછી એમ થયું ના ના મગને જ ખાવા આવે. પછી નાથી થોડોક આગળ હાલ્યો તો મગની હાર તો પૂરી જ નથી થતી, મગ એવા હો. પછી પાછો આમ કેમેરો થોડોક ફેરવો ત્યાં તો મકાઈ ભાળી ગયો. લે લે આને તો કંઈક જમરા આવી ગયા હું. લે લે આ તો દોડાઈ આવી ગયા ને શું. પછી નાથી હાલવા મળ્યો તો હાલતો જ ગયો, હાલતો જ ગયો. થોડુંક માથું મેં સરખું કરી નાખું. પછી લે શીભડાને વહેલા ભાળી ગયો. હા, હું શીભડાને વહેલા જોયા ત્યાં મેં કીધું મોઢામાં મને પાણી આવી ગયું. તો મેં કીધું લેને એકાદું શીભડું ગોતું. તો હું વહેલા મળ્યો ખોળવા અને એલા શીશું ભાળી ગયો. એટલે હા, અહીં તો નકરો શીશા જ બેસી ગયા લાગે. પણ નાના નાના શીશા છે, કાંઈ ફૂલ છે નકરા. નાના નાના શીશા જ કાંઈ તોડાય નહીં. મોટું ચડી જાય ને તો કામ થઈ જાય, પણ આજ તો ગમે નથી ગોતવું જ છે મોટું. એટલે આ ન તોડાય, આ તો નાનું છે. હજી ખોળવા જ મળ્યો પાછો, હું ખોળવા જ મળ્યો. પાછું એક નાનું ભાઈ મૂકી દીધું, બીજું એક નાનું ભાઈ ન હાલે મૂકી દીધું. પછી વિચાર કર્યો, મેં કીધું ગોતવું તો છે ગમે નથી, નકરા શીશા જ હતા. પછી એક જોયું મોટું, મેં કહ્યું આને ઉપાડી લેવાય, એટલે ઉપાડી લીધું. અને પછી મળ્યો ખાવા, સકળ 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 સકળ, અને મજા આવી મને તો. મેં કીધું મજા આવી આ તો, તમને મોઢામાં પાણી આવવા મળ્યું છે. ખાવું હોય તો વહી આવજો આપણી વાડીએ, પણ હજી અત્યારે તો શીશા છે, હજી અત્યારે ન આવતા.
મજા આવી ગઈ મને તો. હું પાછું મેં કીધું હજી એકાદું ગોતવું છે, આ ખૂટી જાય પછી તો ખાવા જો હે. પછી પાછો ગોતવા મળ્યો હું તો. પછી એક નાનું ભાડ્યું, મેં કીધું આ નથી લેવું, મોટું એક પાછું ચડી જાય ને તો કામ થઈ જાય. હજી તો ઓલું ખૂટ્યું નહોતું, હજી તો હું ખાવા જ છું. તમારા મોઢામાં પાણી આવી ગયું છે. પછી પાછો આમ આગળ હાલવા મળ્યો. મેં કીધું આ વેલામાં હોય તો જોઈ જો. ત્યાં પાછો ના મળ્યો ગોતવા. પછી ગોતતો ગોતતો એમનું આગળ હાલ્યો તોય ક્યાંય દેખાણું નહીં. અને પછી એક બીજું જડ્યું, જોઈ શકો છો તમે, એક મણ એકનું સુંદર મજાનું, જાણે પોપૈયું ન હોય એવું સીપડું હો. અને એ પછી મેં ખાવાનું ચાલુ કરી દીધું. પછી ખાતો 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 વાડ લગી પગી ગયો હામમાં શેઠે, કે ના તો પાછો કપાસ બીજો ફાળી ગયો. આ કપાસ બિયારણ બીજું છે. અને ના એક ઠેકાણે મેં જોયું તો લાડવા જેવા ઝીંડવા થઈ ગયા, ચાર ઝીંડવા ભર્યા. પછી મેં કીધું હાલો ભલે થઈ ગયા. પછી પાછો આને ઘરે વહી આવ્યો ને પાછો ભીંડો ગોતવા ગયો. તો આ ભીંડાને છોડવે જોયું કે તો નકરા ફૂલડા, ભીંડો નહીં. પછી કોક કોક સિંગ હતી એ ઉતારી અને પછી જોવો તમે, એક મણ એક ભીંડો નીકળ્યો. એટલામાંથી એક મણ તો નહોતો, પણ લીલી હેમાળા જેવી સિંગો છે, તમે જોવો. પછી પાછો ભીંડો ઉતારીને હાલવા મળ્યો તો ડાર પાસે પૂગ્યો. તો ડારે જોયું, મેં કીધું આ કોકે સલું કરેલું લાગે પાણી. પછી નાથી એના પાછા મગ હતા, મગ જોયા અને પછી પાછો મળ્યો ઘર બાજુ હાલવા, કપાસ જોતો જોતો. અને પછી સીપડું તો હજી ખૂટ્યું જ નહોતું, હજી ખાવ જ છો. તો હાલો અત્યારે અમે વ્લોગમાં એટલું, ફરી મળીશું બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર, જય ખોડિયારમાં.